પંડિત ઓમકારનાથ હોલ ખાતે ભરૂચની ત્રણ દીકરીઓએ આરંગેત્રમ રજૂ કર્યું. ભરૂચની પટેલ પરિવાર, ચૌધરી પરિવાર તેમજ વાટલીયા પરિવારની ત્રણ દીકરીઓએ વરિષ્ઠ ગુરુજનો, ઉપસ્થિત મહેમાનો તેમજ પરિવાર સમક્ષ શાસ્ત્રીય નૃત્ય આરંગેત્રમ રજૂ કર્યું. શાસ્ત્રીય નૃત્યમાં તાલીમ તથા સાધનાની ફલશ્રુતિ રૂપે યોજાતો દીક્ષા સમારંભ એટલે આરંગેત્રમ. સૌ પ્રથમવાર રંગમંચ પર જાહેરમાં નૃત્યકારનું પદાર્પણ તે વખતે થાય છે. આરંગેત્રમ પ્રસંગે ગુરુ પ્રત્યે પોતાની કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે શિષ્ય તેને પુષ્પ, ફળ તથા ગુરુદક્ષિણા અર્પણ કરે છે તથા ગાયકવૃંદનું અભિવાદન કરે છે. વિદ્વાનો તથા તજજ્ઞની હાજરીમાં કલાકાર પોતાની નિપુણતા પ્રસ્તુત કરે છે. ભરૂચની વિપુલ પટેલ પરિવાર, કૈલાશ ચૌધરી પરિવાર તેમજ પ્રશાંત વાટલીયા પરિવારની ત્રણ દીકરીઓ ઋતુ, પ્રાચી અને દુર્વાએ પંડિત ઓમકારનાથ હોલ ખાતે વરિષ્ઠ ગુરુજનો, ઉપસ્થિત મહેમાનો તેમજ પોતાના પરિવાર સમક્ષ આરંગેત્રમ રજૂ કર્યું, સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. આ પ્રસંગે પર્યાવરણવિદ અને સમાજ સેવિકા નૈઋતિબેન શાહ વિશેષ ઉપસ્થિત રહી ત્રણેય દીકરીઓનું આરંગેત્રમ નિહાળ્યું હતું.
મારું નામ પ્રાચી ચૌધરી છે. આ મારા સાથે છેલ્લા કેટલા ટાઈમથી મહેનત કરે છે, લગનથી. જો સાથે ટાઈમ બી બહુ સારો નીકળ્યો છે અને અમારા પેરેન્ટ્સ, ગુરુ, બધા જ ફ્રેન્ડ્સનો જે સપોર્ટ છે એ બહુ ઇમ્પોર્ટન્ટ હતો. એના વગર કદાચ અમે અહીંયા નહીં નહોતા પહોંચી શકવાના હતા. પણ thank you so much, એ લોકોનો આટલો સપોર્ટ, દર વખતે બધે જવાનું હોય, સાથે રાખવાના હોય, કાર્યક્રમ કરવાનો હોય, એના માટે thank you so much.
અને આજનો અવસર અરંગેત્રમ એટલે રંગનો પ્રવેશ કરવો. એક વિદ્યાર્થીની જ્યારે ગુરુને લાગે કે આ એ લાયક છે તો એને આ તક આપવામાં આવે છે કે એને આપણા નૃત્ય, સંગીત બધામાં જ આરંગેત્રમ હોય છે, જે નૃત્યાંગનાનું જીવનનો એક બહુ મોટો દિવસ અને એમના સગા સંબંધી, રિલેટિવ્સ, ગુરુના સામે એ એક પદ્ધતિથી શીખી અને આ નૃત્યને પ્રસ્તુત કરવામાં આવે છે. તે માટે હું really I thanks to all the three families of Rutu, Durva and Prachi to be ધેર ગુરુ, અને તેઓએ આને બહુ જ ન્યાય આપી અને સતત આજે એક વર્ષથી અમે કામ કરી રહ્યા છે આની પાછળ, પણ અત્યારે થોડા સમયથી તે લોકો એટલા બધા સતત વડોદરા પણ આવે મારા બોલાવા ઉપર. અને કહેવાય ને કે પરિવારનો સાથ, ગુરુ તો શીખવાડે જ છે, પણ છોકરાઓ બી રિસ્પોન્ડ કરી, એના પરિવાર પણ આનામાં એ થઈ, તે માટે હું પોતે શિવકુમાર અને મારી પત્ની શ્રી દીપા શિવકુમાર અમે હૃદયથી thank you કહીએ છીએ. ભરૂચમાં આવા નવા કાર્યક્રમો થતા રહે અને આજના શુભ દિવસે હું મારા પિતાશ્રી ગુરુ શ્રી શિવકુમાર સતીશકુમાર પિલ્લઈ અને બીજા એક ગુરુ હતા બહુ જ પ્રખ્યાત આપણા ભરૂચના જ ગુરુ શ્રી નગીન જાદવ સાહેબને હું હૃદયથી યાદ કરું છું, કારણ કે આ ભરૂચમાં કળા માટે હું તો ઠીક છે, પણ એમને એના કરતાં બમણું ઘણું બધું યોગદાન આપેલી છે. Thank you so much.
Dayakara Shri Ganesha શરણો ગજાનન દેવ મુનિવર દેવ મુનિવર પનિયું દયાકર શ્રી ગણેશ શરણું ગજાનન દેવ ગજાનન દેવ મુનિવર પનિયું દયા.